હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે આવી ગયો છું હું ખોખલી માતાજીના દર્શન કરવા, કે જે Surat જિલ્લાના Varachha વિસ્તારમાં આવેલું છે. હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે હું આવી ગયો છું Varachha વિસ્તારમાં, કે જ્યાં એક ખોખલી માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. તો આજે હું તે માતાજીના દર્શન કરવા આવ્યો છું. એવું હોય ને કોઈ પણ માણસ માણસ કે જેને ઉધરસ સારી ન થતી હોય કે કોઈ બીજી કંઈ સમસ્યા હોય ને, તો તમે એમ કહેવાય કે આ ખોખલી માના તમે ગાંઠિયા માનો છો ને, તો તમારી જે ઉધરસ હોય તે બધું સારું થઈ જાય છે. જો અહીં નજીકમાં દુકાન આવેલી છે, મંદિર નજીક આ કાકાની દુકાન છે, તો તમે અહીંથી છે ને ગાંઠિયા લઈ શકો છો. અને આ ગાંઠિયા લઈને તમારે સીધું માતાજીના મંદિરે જવાનું હોય છે. અહીં જુઓ, મોટા પ્રમાણમાં લોકો અહીં ગાંઠિયા લઈને આવે છે અને આ ખોખલીમાને ગાંઠિયા ધર્યા બાદ તેઓ પોતે પણ ગાંઠિયા આરોગે છે. અહીં જુઓ તમે, લોકો બધા છે ને ગાંઠિયા ખાઈ રહ્યા છે. તો આ મારી પાછળ જે છે ને તે છે ખોખલી માતાજીનું મંદિર. એમ કહેવાય કે મોટા પ્રમાણમાં અહીં શ્રદ્ધાળુઓ આવે છે, પોતાની જે માનતાઓ રાખેલી હોય ને તે માનતાઓ પૂર્ણ કરે છે. અહીં આવી તે ગાંઠિયા માતાજીને ધરે છે, ત્યારબાદ તેઓ પોતે પણ ગાંઠિયા આરોગે છે અને તેઓ જે બીમારીથી પીડાતા હોય ને તો તે બીમારીથી તેઓ મુક્ત થઈ જાય છે. જેમ કે ઉધરસ આવતી હોય તો ઉધરસ પણ છે ને સારી થઈ જાય છે. આ જુઓ, અત્યારે ભીડ જોવા મળે છે. લોકો રજાના દિવસો હોય ને ત્યારે મોટા પ્રમાણમાં અહીં આવે છે અને માતાજી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો આ જે મંદિર છે ને તે હતું ખોખલી માતાજીનું મંદિર, કે જે અતિ પ્રાચીન મંદિર છે. તો મિત્રો, તમારે આ ખોખલી માતાજીના મંદિરે દર્શન કરવા આવવું હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં છે ને હું આ મંદિરનું એડ્રેસ નાખી દે, તો તમે તે એડ્રેસ દ્વારા તમે આ મંદિરની મુલાકાત લઈ શકો છો.